મારી સાક્ષી તું શરણ શરણ ધોઈને પોણી પીએ એટલે હું સાક્ષી માતા બની ગઈ. અને જ્યારે તારે કદાચ કોઈ કારણ બની જાય અને ગુસ્સો તો મા બાપ ઉપર થઈ જાય અને એ ગુસ્સો થાય ને એટલે મારે ઊભું થવું પડે દીકરા. ચમ કે હું સાક્ષી હોય એટલે દીકરા મારે તને સજા આલવા પડે. તું આજ બોલીને બીજું બોલે ને જે તે દાડે આવનાર ભવિષ્યમાં, એટલે મારે તને દંડિત કરવો પડે દીકરા.
ટંકારાના ટોળ ગામથી હાલીને ઉમંગ ગોહિલ. ટંકારાના ટોળ ગામથી હાલીને આવું છું. મેં માનતા રાખી હતી, મારા મામાના લગ્ન થઈ ગયા છે ને તો હું હાલીને આવીશ. તો લગ્ન થઈ ગયા હતા અને મેં માનતા લેટ કરી છે અત્યારે 2-3 વર્ષ. ગુનો જ છે ને માડી, તમે જે સજા આપો એ મંજૂર મને.
એના લગ્ન થયા એ મને બતાવી દો ખરા.
માડી એ નથી આયા મારી જોડે. ના, ત્યારે લગ્ન થયા નહોતા ને એની પહેલાં મેં એમને એકવાર કીધું હતું કે મેં માનતા રાખી છે. મેં કીધું તું હું માનતા પૂરી કરવા જાઉં તો કે મારી આગળ ટાઈમ નથી. ભૂલ થઈ ગઈ મારી. અરે મેં એમને કીધું તું પણ એમને એમ કીધું કે મારી આગળ ટાઈમ નથી.
મૂર્ખા નતો માનતો, તારે માનતા તો મને એ વખત સમય આલ દેવી હતી. આજ 3 વર્ષે આવ્યો તું.
સાચું માડી, સાચું માડી, ભૂલ થઈ ગઈ માડી.
ભૂલ થઈ તો ભોગવો, હવે ભોગવ્યો ભોગવી ને આયા મારી પાસે. હવે
સાચું માડી,
દુઃખના દાડા ચાલુ છે ને એટલે મોનતા મારી યાદ આવી.
સાચું માડી. તકલીફે તકલીફ જ છે સાહેબ, તકલીફે તકલીફ જ છે.
તારા મોમાને લાડો અને લાડી બેને હોય લાવે ને ત્યારે તારી મોનતા પૂરી. અભી અત્યારે અધૂરી.
મારા મામા મામાને કહીશ.
એક દીકરાને આ સમજવા માટે બધાને કહું છું, તમને સમજણ પડે. એક દીકરાએ એના ભાઈની, એની ભાઈની ઘરવાળી એના લગ્ન બીજે થયેલા અને એના ભાઈના ઘરે બીજા ઘરે આવી, બીજું ઘર, એ ભાઈનું બીજું ઘર. તો હોમનું દેવ આવ્યું એ વહુને લેવા માટે. તો એ ઝઘડા કજિયા કંકાસ બંને ના થયા. તો એના ભાઈએ મોનતા રાખી, અરે એને વસન લીધું ને મોનતા રાખી. મોનતા તો ઠીક બરાબર, વ્યવહારને ન્યાય કરતો મોનતા બરાબર નહીં દીકરા, ન્યાય બરાબર. તો એને વસન લીધા કે માં મારા ઘરમાં મારા ભાઈના કજિયા મટી જાય, મારો ભાઈ દારૂ પીતો મટી જાય અને મારા ભાઈની ઘરવાળી રીસે બેઠેલી આજ 5-5 વર્ષ થયા અને જો આવી જાય તો માં તારો ન્યાય કરીશ. તો હમી માતા બોલી કે આ ઘરવાળી તારા ભાઈની ઘરવાળી, આજ તારા ભાઈની ઘરવાળી અને પેલા મારા દીકરાની ઘરવાળી હતી, તો મારા દીકરાના ઘરે શું પાણી ભરવા આવે ખરા? લોટો પાણી પાવે મારા દીકરાને આવશે ખરા? તો કે ના. તો ના બને, ના બને કીધું એટલે કે ના માં મારા ભાઈની ઘરવાળી તું લાયાલીશ ને એના પીરો બેહેલી રીસાઈ તો મા તારો વેણનો વટાવ પૂરો કરીશ. વસને બંધાયું. જેવા વસને બંધાયા અને મારી પાસે અને માતા જોડે ઊભી રહી અને સાક્ષી માતા હું જોગણી. અને બીજા દારે 24 કલાક થયા નથી અને બીજા દારે સવારે રાતે 11 વાગે વસન લીધા અને બીજા દારે 11 વાગે તો હમા લુગડા ભરીને એના ઘેર હોમેથી આવી ગયા. એના બાપના ઘરે એવો ઝઘડો થયો, દીકરીને એવો ઝઘડો થયો એટલે એ દીકરી કંટાળી કે હવે તમારી હાહરી જતી રહેવું મારે. હાહરીથી બાપના ઘરે બાપના ઘરે ઝઘડા થયા અને પાછી આવી હાહરીમાં. મારું વસન પડી ગયું. જ્યારે દીકરીને વહુને કીધું કે તારે હોમલા ઘરનું આગળના ઘરવાનું, આગળના ઘરે તારે પાણી ભરવા જવાનું છે. માથે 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 બેડું મેલી. પેલાના જૂના જમાનાના આવા વેણના વટા વટા તમને ખબર હશે દીકરા. હમા વટ મેલતા અને બોલતા, જો કદાચ હમી ગેલી બઈ જો એના મારા ઘરની પાછું કદાચ મારા ઘરનું પાણી ના ભરાવું ને તો મારું નામ ફલાણા નહીં. આ નાવ બનતું. હમી બઈયો ધૂણે, હમી બઈયો ધૂણે, કેળે હાલ્લો બધીને ધૂણે અને વેણનો વટાવ કરાવતા. એવી જ રીતે એ બઈને કહ્યું કે તારે પોણી ભરીને હોમા ઘરે રેડવા જવાનું અને ઘરે નહીં તો ગામના ગોંદરે, ગામના બસ સ્ટેન્ડે તારે માથે બેડું મેલી અને હમે પાવા જવાનું હોમા બગલે. એ ભાઈ બોલી કે ના, મને પૂછીને તમે આવું વચન લીધું નથી એટલે હું જઉં. તારા જેમ ફસાયો ફસાયો એટલે બોલ્યો કે માં હવે મારે વસન પૂરું કરવું. એજી માતા બોલી કે જો કદાચ વસન પૂરા કરવા હોય ને તો મારે વધારે કેવું નથી, પણ જાતે બઈના લુગડા પહેરી લે છે. પુરુષ જાતે બઈના લુગડા પહેરી લે છે અને લુગડા પહેરી અને માથે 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 પોણી ભરી અને ઘોડલીઓ લઈ આન પોણી રેડી આવજે, તારો વેનનો વટાવ થાય દીકરા.
હમી માતા કબૂલ્યું કે કદાચ મળદ હોય અને મળદ મુસાવડો હોય અને એ કદાચ બઈના લુગડા પહેરી અને પોણી મેલી, અરે રે માથે પોણી મેલીને પોણી કદાચ પાવા જતો હોય ને એનાથી અરે રે એનાથી કોઈ આબરૂ વધારે નથી દીકરા. વાઢી નાખે વઢાઈ જાય, નાક વઢાઈ જાય દીકરા. પણ આજના માણસોને એવી ખબર ના પડે, આજના માણસો બધું કરી નાખે દીકરા. વેણનો વટાવ કર્યો, બઈના લુગડા પહેર્યા અને બઈના લુગડા પહેરી અને પોણી રેડ્યા ને તારે એના ઘરમાં સુખ નહીં. અરે રે અરે રે અરે રે એના ઘરમાં દુઃખના દાડા જતા રહ્યા અને સુખ સુખ ને સુખ દીકરા. વાત એવી એવી અરે રે આજ તારા ઘેર બનીશ, આજ તારી પહા બનીશ, તારે હું કરવું જોઈએ?
એવી માનતા રાખી છે મારી તમારા ભાવિકે કે માડીની સામે જ મારા મમ્મી પપ્પાના ચરણ ધોઈશ હું અને એ પાણી પીશ. ખાલી ચરણ જ ધોવાના. મારી કે ડબુડી માની સામે, માં ફૂલબાઈ જોગણીની સામે મમ્મી પપ્પાના ચરણ ધોવાના, એવી માનતા રાખી છે મારી એમણે.
ભલે ભલે ભલે, મારી સાક્ષીએ, મારી સાક્ષી એના મા બાપના શરણ ધોઈએ અને પાણી પીશે.
રામ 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 માડી. ખાલી હરક માડી ઉપર ખાલી શ્રદ્ધા રાખી હતી કે મારા મમ્મી પપ્પા અમે બોલતા થઈ જઈએ ખાલી, તો માડીની સાક્ષીએ મારા મા બાપના હું ચરણ ધોઈશ એમ. ના, લગભગ 6, 8, 10 મહિના થઈ ગયા હતા. ના, ખાલી બસ હું માડીના વિડીયો જોઉં 1.5-2 વર્ષથી અને સાનિધ્યમાં 2-3 વખત આવ્યો છું ખાલી માડી બસ. હા, અને માડીને ચૂંદડી ઓઢાડવાની છે.
એક વાત બતાવું,
હા માડી.
આમાં તારા વડીલનું શું કેવું એ તો બતાવું.
રામ રામ માડી. એટલે અવારનવાર અમારા એ ભાઈ બાબાના ઘેરથી ને અમારા ઝઘડા થતા હતા. હા હા,
એને મારી સાક્ષી, એને મારી સાક્ષી શરણ ધોવાનું કહ્યું, એ એમાં શું?
બરાબર. અમે એને પસ્તાવો થયો એ કે મારા પપ્પા સામે નથી બોલ્યો તો આમાં મને પસ્તાવો થાય છે, તો એનો પસ્તાવો આમાં હું એને માફ કરું છું, બીજું તો શું કરું?
ઈ તો માફ કરો, ઈ માફ કરે, ઈ તો બાપ કહેવાય છે. બાપ તો માફ કરે જ, પોતાના સંતાનને કેમ ના કરે?
હા, કરે કરે કરે.
પણ આ પગ ધોવા વાળી વાત મેં
આમાં એને કંઈ લાગ્યું છે કે મારાથી આ ભૂલ થઈ ગઈ છે કે મારા પપ્પા સામે નથી બોલતો, તો એને મનમાં એવી લાગણી થઈ છે કે મારા પપ્પાની કોઈ ભૂલ નથી.
ભલે હું એક મનુષ્યથી નહીં પણ એક ધાર્મિકતાથી
હા મારી,
હું કહીશ, દીકરાએ મારા પ્રત્યે શ્રદ્ધા ધરાઈ,
બરાબર
એનો લગાવ છે, એને એવું લાગ્યું કે રૂપાલ જોગની સત્ય ન્યાય બધી જગ્યાએ બતાવતી હોય અને સત્ય ન્યાય કરાવતી હોય અને જૂના સોપડા ખોલીને ગુના યાદ કરાવતી હોય.
બરાબર. હા મારી,
એને મારા પ્રત્યે લગાવ થઈ, શ્રદ્ધા બેઠી મેં કંઈક ને ભેગા કરાયા છે,
હા મારી.
કોઈને જુદા નહીં પણ ભેગા કરાયા દીકરા.
હા મારી.
ગઈ વારે, ગઈ વખત ગયા રવિવારે ગરડા ઘરમાંથી એક ડોશીઓને લાયા છે.
હા માં.
કેટલાય સમયથી ડોશીમાં ગરડા ઘરમાં હતા, વૃદ્ધાશ્રમમાં,
હા.
અને દીકરાના પહા આવતા નતા, પણ એનો માર્ગ બતાવ્યો તો મેં.
હા મારી.
એ માર્ગ કરજો અને માર્ગ પ્રમાણે હેડજો. એ ડોશીમાં નતા આવતા ને, પણ હોમેથી આવશે અને એ જ બની દીકરા.
હા મારી.
આયા આયા ને આયા. દીકરાને એક દીકરાની વહુને તે વિશ્વાસ નતો કે આવશે, કારણ કે મમ્મીના સ્વભાવથી એને ખબર હોય, પણ રૂપાલ જોગણીને બધા સભાની ખબર હોય દીકરા.
હા મારી.
આ દીકરાનો ભાવ પણ જો કદાચ વિનંતી આવી કરી હોત ને ઘરની માને કે માં, મારા બાપ, મા બાપ, માં ઘરની પેઢીની માં અને ઘરનો મઢ હોય અને મંદિર હોય અને મંદિરે આજે તારા આજ કાર્ય કરવાનું છે ને એ કાર્ય તારી માં આગળ કરવાનું, તારી કુળદેવી આગળ.
ખરું.
કારણ કે તારી માં એતરાજ ના થાય, થાય ને તારી માં એતરાજ ના થાય. અને શ્રાવણ બનવું હોય તો પગ ધોવાથી જો કદાચ મન સ્વચ્છ ના થાય અને વિચારો હારા ના થાય, કદાચ મનમાં મનમાં ગુચ્છા ને ગુચ્છા રહેતા હોય ને, તો પગ ધોવાથી મેળ ના આવે દીકરા.
રામ રામ મારી. મારી તો ભાવના એવી નથી કે
કારણ કે બાપના મા બાપના કેટલા મન દુખાડ્યા હશે, કેટલી મા બાપને પીડાઓ થઈ હશે, ત્યારે મા બાપ દૂર થયા છે. એ મા બાપની પીડા દૂર કરો. પગ ધોવાની વાત તો બાજુ દીકરા, પગ ધોવાથી શું રાજી થઈ જાય ખરા? શું એમની ઈચ્છાઓ પૂરી થાય ખરા? શું તમારા વેણ એ પાછા પડશે ખરા? અરે રે, એમની ઈચ્છાઓ, એમને આત્માને સંતોષ થાય એ કાર્ય કરવું. હા ભાઈ, હવે પછી શ્રાવણ બનીને રહેજો. હવે પછી મા બાપને કોઈ તકલીફ ના થાય અને એમના ગીતામ કરજો. કોઈ વ્યક્તિ પોતાના મા બાપને અગરબત્તી કરતું નથી. અગરબત્તી તો આત્મા હોય એને થાય. કદાચ ઈ મા બાપ મર્યા પછી શિકુતર કે પૂર્વજ થાય ને એની અગરબત્તી થાય, જીવતાને ના થાય. પણ જીવતા મા બાપ હોય ને એનું તો કીધું કરવું પડે દીકરા. મા બાપ રાજી ને રાજી રે, દીકરા એવું કાર્ય કરે ને તો મા બાપ રાજી જ રે દીકરા ઉપર, એવું કાર્ય કરવું પડે.
પણ ઘરથી બહાર નીકળતા હોય, જતા હોય, કદાચ બાપ પૂછે કે બેટા કઈ જગ્યાએ જોશો ને જવાબે હરખો ના આલો ને, એ બાપને દુઃખ જ લાગે દીકરા.
રામ રામ માડી.
ભલે ભલે ભલે.
મારી ભાવના એવી છે મારી, હા, આજે બાબાએ માનતા રાખી છે એ ઘરે જઈને કોર દેવાને જો પગે લાગે અને મને પગે લાગે એટલે મારા ચરણ સ્પર્શ થઈ ગયો એવું હું માનું.
કારણ એનું કારણ શું? મારી સાક્ષી તું શરણ ધોઈને પોણી પીએ એટલે હું સાક્ષી માતા બની ગઈ. અને જ્યારે તારે કદાચ કોઈ કારણ બની જાય અને ગુસ્સો તો મા બાપ ઉપર થઈ જાય અને એ ગુસ્સો થાય ને એટલે મારે ઊભું થવું પડે દીકરા. ચમ કે હું સાક્ષી હોય એટલે દીકરા મારે તને સજા આલવા પડે. તું આજ બોલીને બીજું બોલે ને જીતે દાડે આવનાર ભવિષ્યમાં, એટલે મારે તને દંડિત કરવો પડે દીકરા. સમજણ પડી? એટલે આ તારા માટે આવનાર ભવિષ્ય માટે યોગ્ય નથી. આવી કોઈ માતા કહેશે નહીં દીકરા. હું તને હોમેથી આવનાર દિવસોનો માર્ગ બતાવું દીકરા.
ખરું મારી.
બને ને, બને ને. 2-5 વર્ષ પછી કોઈ વ્યક્તિ મારા સાનિધ્યમ અમર નથી, કોઈ અમર નથી. આજ કેટલા સમયથી 2 વર્ષે તું મને ઓળખતો, 2 વર્ષથી ઓળખતો હોય અને આજ 1 2 3 વખત આવ્યો તું બોલ્યો તો એ તારો લગાવ કેટલો? તું તો તારા દુઃખ માટે તે બોજર લીધી, મારા પ્રત્યેનો હેત તો નહીં છે ને, મારા પ્રત્યે હેત ના કહેવાય. પણ માતા જબરી એવું તને મનમાં લાગ્યું અને માતા લોકોના ગોમ કરતી એવું તને લાગ્યું એટલે તે આ વચન લઈ લીધું આજ ને. એટલે તારી ભક્તિ નથી મારા પ્રત્યેની. આવનાર રવિવાર, હવે પછીના રવિવારે, હવે પછીના એના પછીના રવિવારે તું આવે નહીં, એટલે તારો લગાવ નથી એટલે. અને આજ વચન તું તારા કુકદાર તારા બાપને તારી માને કદાચ આવડું આવડું બોલી જાય તો મારા વચને બંધાયેલો હોય મારી સાક્ષીએ, એટલે તને મારે બદલો લેવો પડે. એટલે મારી જોડે બંધાઈશ બરાબર ને?
ખરું.
તારી માં આગળ કદાચ તારી ઘરની માં આગળ કદાચ બોલીને બીજું બોલીશ ને તો ઈ તને હું 4 મારું તો એક જ મારે, એક જ, કારણ કે એનો દીકરો છે એટલે.
ખરું.
અને હું ગુનેગારને જેમ સજા આલું ને મારે આલવી પડે. દીકરાને માં ઘરની માં હોય ને એ દીકરાને 4 મારવાના હોય ને એટલે એક જ મારે, અને બહારની માતા 4 મારે.
એક જ માં. ખરું માં.
હા ભાઈ, અને તળિયાની તો 10 મારે.
હા.
જાઓ જાઓ ભાઈ જાઓ.
બાટી, અરે રે, એક દીકરાને મા બાપને ભેળા કર્યા મેં. મા બાપને ભેળા કરે એટલે સુંદરી ઓઢાડી મને. આજ ભેળા ના થયા હોત ને તો આ સુંદરી મળતી. આ તો કામ કરે ની માતા. ભલે ભલે દેવગતિનું હું તો કહું છું, પણ મારા કહેવાથી નહીં. પણ જો તમને લાગતું હોય ને કે અમારા ઘરમાં દેવ દુઃખ, તો પૂછવા આવજે, સંતની સદી તૈયાર કરી આલીશ.